પ્રજા પાસે તેમજ મોટી સંસ્થાઓ પાસે રહેલા સોનાને ઉપયોગમાં લેવા કેન્દ્ર સરકાર દ્વારા લોકોનું સોનું મેળવીને તેના ઉપર વ્યાજ આપવા માટેની એક ગોલ્ડ મોનિટાઇઝેશન સ્કીમ ચાલુ કરવામાં આવેલી છે. આ યોજનાનો લાભ અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ ભરપૂર લઈ રહ્યો છે. અંબાજી મંદિરમાં 1960થી વિવિધ માઈ ભક્તો દ્વારા દાનમાં મળેલા સોનાના વિવિધ ઘરેણાં જે એકત્રિત કરવામાં આવ્યા હતા તે તમામ સરકારની આ ગોલ્ડ મોનિટાઇઝેશન સ્કીમમાં મૂકવા રાજ્ય સરકાર પાસેથી સિદ્ધાંતિક મંજૂરી મેળવ્યા બાદ અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટે બેંક ઓફ બરોડામાં 171 કિલો સોનું ગોલ્ડ મોનિટાઇઝેશન સ્કીમમાં મૂકીને હાલ કુલ 175 કિલો સોનું અંદાજે આજની કિંમત અનુસાર 122 કરોડની કિંમતનું આ સ્કીમમાં અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટે જમા કરાવ્યું છે. જોકે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ માતાજીને ચઢાવવામાં આવેલા વિવિધ દાગીનાઓને ઓગાળી બિસ્કિટ સ્વરૂપે બનાવી બેંકમાં જમા કરાવે છે અને આ ગોલ્ડ મોનિટાઇઝેશન સ્કીમમાં મૂકવામાં આવેલા સોનામાંથી મળતા વ્યાજની રકમ મંદિર ટ્રસ્ટ અંબાજી દર્શને આવતા શ્રદ્ધાળુઓની સુખ સુવિધા માટે વાપરવામાં આવે છે અને સોનું પણ અકબંધ રહે છે. જ્યારે ભક્તો દ્વારા માતાજીને ચાંદીના ઘરેણાં પણ વિવિધ સ્વરૂપે ચઢાવતા હોય છે તે અત્યાર સુધીમાં 5500થી 6000 કિલો, જે હમણાંના ભાવ અનુસાર 50 કરોડની કિંમતથી વધુ ચાંદી એકત્રિત થઈ છે, તેને હજી આ મોનિટાઇઝેશન સ્કીમમાં મૂકવામાં આવેલ નથી, પણ આગામી સમયમાં આ તમામ ચાંદીની વેલ્યુએશન કરાવી આગળની કાર્યવાહી હાથ ધરાશે, જે અંદાજે 15એક દિવસમાં પૂર્ણ કરાશે તેમ અંબાજી મંદિરના અધિક કલેક્ટર અને વહીવટદાર કૌશિક મોદીએ જણાવ્યું હતું.
માઈ ભક્તો દ્વારા અંબે માના ચરણોમાં જે ભેટ સ્વરૂપે સોનું દાગીના સ્વરૂપે અથવા તો એ સ્વરૂપે અલગ સ્વરૂપે દાગીના સ્વરૂપે ચડાવવામાં આવે છે કે લગડી સ્વરૂપે આપવામાં આવે છે ભેટ, એ સોનું દર વર્ષે આપણે એનું ઓડિટ કરાવી, વેલ્યુએશન કરાવી અને બાદમાં એની શુદ્ધતાની ખાતરી કર્યા બાદ આપણે એને રાષ્ટ્રીયકૃત બેંકમાં એનું ગોલ્ડ મોનેટાઇઝેશન સ્કીમમાં આપણે એને મૂકીએ છીએ. આ પરંપરા છે આપણે ત્યાં. હમણાં 22-23માં આવેલું 4.5 કિલો જે સોનું છે એની વેલ્યુએશનને બધું પ્રક્રિયા પતાવી અને આપણે લાસ્ટ વીકમાં તો 2-3 દિવસ પહેલાં આપણે એને રાષ્ટ્રીયકૃત બેંકમાં, બેંક ઓફ બરોડામાં આપણે એને જીએમએસ ગોલ્ડ મોનેટાઇઝેશન સ્કીમમાં આપણે એને મૂકેલ છે. એના કારણે આપણને એના જે સ્કીમ છે એમાં એ જે સોનું મૂકીએ એના પર આપણને ઇન્ટરેસ્ટ મળતું હોય છે મંદિર ટ્રસ્ટને, જે મંદિરના વિકાસ કાર્યમાં ઉપયોગી થાય છે અને આપણું સોનું અકબંધ રહે છે અને સોનાનો જે ભાવ તફાવત હોય ભવિષ્યમાં એ પણ આપણને પાકતી મુદતે મળતો હોય છે. તો આ રીતે બેવડો લાભ થતો હોય છે. એટલે આપણે આ માનનીય કલેક્ટર સાહેબની સંમતિ લઈ, ટ્રસ્ટની સંમતિ લઈ, ચેરમેન સાહેબની સંમતિ લઈ અને આ રીતે આપણે કરીએ છીએ. મંદિર ટ્રસ્ટમાં આપણે કુલ આ પહેલાં આપણે 171 કિલો જેટલું ગોલ્ડ આપણે ગોલ્ડ મોનેટાઇઝેશન સ્કીમમાં મૂકેલું છે અને આ બીજું 4 કિલો, એટલે 175 કિલો આસપાસ સોનું આપણું અત્યારે બેંકમાં, રાષ્ટ્રીયકૃત બેંકમાં આ સ્કીમમાં પડેલું છે. એનું વ્યાજ આપણને દર વર્ષે મળે છે અને જેમ સમય થાય એમ આપણે રિન્યૂ કરીએ છીએ. ચાંદીમાં, સિલ્વરમાં આપણી પાસે લગભગ, આપણે સિલ્વરનું હજી મોનેટાઇઝેશન કરાવ્યું નથી, પણ લગભગ 5500થી 6000 કિલો ચાંદી આપણી પાસે અત્યારે છે અને ઓન રેકોર્ડ, એના રેકોર્ડ ઉપર અને ભૌતિક જથ્થો ટૂંક સમયમાં આપણે એનું વેલ્યુએશન કરાવી અને આપણે એનું આગળનું કામ આપણે કરવાના છીએ અને એ કામ લગભગ 15એક દિવસમાં આપણે પૂર્ણ કરીશું.